રસલિયા ઉખેડાને જોડતો રસ્તો ખખડધજ, ગાડાવાટ જેવા બનેલા રસ્તાનું નવીનીકરણ ક્યારે?
નખત્રાણા તાલુકાના રસલિયાથી ઉખેડાને જોડતો 5 કિલોમીટરનો માર્ગ અતિ બિસ્માર હાલતમાં મુકાતા વાહન ચાલકોને ભારે મુશ્કેલી વેઠવવી પડી રહી છે. રસલિયાના સામાજિક કાર્યકર મોહન મારવાડાએ જણાવ્યું હતું કે રસલિયાથી ઉખેડાને જોડતો 5 કિલોમીટરના અતિ બિસ્માર માર્ગને લઈને વાહન ચાલકોને ભારે હાલાકી ભોગવવી પડી રહી છે. જર્જરિત રસ્તાને કારણે અવારનવાર અકસ્માતો સર્જાઈ રહ્યા છે. અબડાસાના મુખ્ય મથક નલિયા તરફ જવા માટે વાહન ચાલકો આ માર્ગ પરથી પસાર થાય છે, પરંતુ રસ્તાની દયનીય હાલત જોઈને તોબા પોકારી ઉઠે છે. નેત્રાથી નલિયા માર્ગની હાલત ખરાબ હોવાથી નલિયા તરફ જવા માટે રસલિયા, ખોંભડી, ટોડિયા, નેત્રા સહિતના ગામોના નોકરિયાતો, શ્રમજીવીઓ, ખેડૂતો સહિત વાહન ચાલકો અહીંથી અવર જવર કરે છે. ઉબડ ખાબડ માર્ગમાં મોટા ખાડા પડી જવાથી અકસ્માત સર્જાવા, વાહનોમાં પંક્ચર પડવાના અને વાહનોમાં નુકસાન થવાના બનાવો વધી ગયા છે. અતિ જર્જરિત બની ગયેલો આ રોડ લોકો માટે માથાના દુખાવા સમાન બની ગયો છે. આ ગાડાવાટ જેવા બનેલા રસ્તામાં કોઈ મોટો અકસ્માત સર્જાય તે પહેલા જર્જરિત માર્ગનું સમારકામ કરવામાં આવે એવી માંગ મોહન મારવાડા સહિતના લોકોએ કરી હતી. Report by Premji Badiya, Kutch Care TV News, Moti Virani.